અંકલેશ્વર નવીદીવી ગામનો મુખ્ય માર્ગ 2 મહિનામાં જ ખસ્તા હાલતમાં જોવા મળી રહ્યો છે. જિલ્લા પંચાયત દ્વારા 2 મહિના અગાઉ આરસીસી રોડ બનાવવામાં આવ્યો હતો. રોડની ખસ્તા હાલત થતા ભ્રષ્ટાચારના આક્ષેપ ઉઠ્યા છે. રોડ ફરીથી બનાવવામાં આવે તેવી માંગ સ્થાનિકોએ ઉચ્ચારી છે. જે તે કોન્ટ્રાક્ટર દ્વારા યોગ્ય ગુણવત્તાસભર રોડની કામગીરી ન કરી હોવાનો રહીશો આક્ષેપ કરી રહ્યા છે. તાજેતરમાં આપ પાર્ટી યુવા કાર્યકરો દ્વારા આ અંગે ફરિયાદ કરાઈ હતી.
અંકલેશ્વર શહેરને અડીને આવેલા નવી દીવી ગામ ખાતે 2 મહિના પૂર્વે જિલ્લા પંચાયત દ્વારા આરસીસી રોડ બનાવ્યો હતો, તો તેના પર એક નાનો બ્રિજ પણ નિર્માણ પામ્યો છે. જે માર્ગ પર 5થી 10 વિસ્તારમાં આરસીસી સ્ટ્રક્ચરમાંથી કાંકરા ખરી રહ્યા છે, તો પગ ઢસડતા જ ઉપરથી સિમેન્ટ ઉખડી રહી છે, જેને લઈ રોડની ગુણવત્તા સામે સવાલ ઉઠાવ્યા હતા. રોડની કામગીરી હલકી કક્ષાના મટીરીયલ અથવા ઇજારદાર દ્વારા તકલાદી કામ કરી વેઠ ઉતારી હોવાનો સીધો જ આક્ષેપ રહીશો કરી રહ્યા છે. વધુમાં નવી દીવી શહેર નવા દીવા બોરભાઠાને જોડતા મુખ્ય માર્ગ હોવાથી માર્ગના પુનઃનિર્માણની માંગ કરી હતી. સ્થળ તપાસ કરતા એ સ્થળે રોડ વચ્ચેથી જ રિસલનો બેસી ગયો છે અને આરસીસી સ્ટ્રક્ચર પણ ઉખાડી જતા ખાડા પડી ગયા છે, તો રોડ પર ઠેર ઠેર કાંકરા ખરી રહ્યા હોવાનું જોવા મળી રહ્યું છે. આ અંગે જિલ્લા પંચાયત વિભાગના કાર્યપાલક ઇજનેર દેવાંગ ચૌધરીનો સંપર્ક કરતા તેમણે જણાવ્યું હતું કે આ અંગે ફરિયાદના આધારે સ્થળ તપાસ કરવામાં આવી છે અને ઇજારદારને નોટિસ પણ આપવામાં આવી છે, તેમજ રોડનું મજબૂતીકરણ કરવા અંગે પણ તાકીદ કરી છે. સ્થળ તપાસ કરતા તેમાંથી પાણી અથવા કોઈ લાઇન બેસી જવાના કારણે રોડ તૂટી ગયો હોવાનું જોવા મળ્યું છે અને પંચાયત જોડે.